કનેહરા આવ્યા ને ના, નાનું વતન અમારું.
હા, ત્યાંના તમે વતની? હા.
પછી મારા બાપુનું મોહા ગામ રહ્યું ને, મારા બાપુનું મોહાનું ગામ.
હા, બરાબર.
અને એ મારા ગઢા બા હતા ને, મારા બાપુના બા, એને પાંચ ભાઈ ને એક એ પોતે એક બેન હતા.
હા હા હા.
તો એના બાપુને બહુ જ જમી જાય ગયા ગામમાં, નવસો વીઘા જમીન એના બાપુને.
હા. ઓહો હો.
તો મારા બાને કનેહરે દીધા અમારા મેણિયામાં, મારા ગઢા બાને.
હા, બરાબર.
પછી એ આંટો દેવા આવ્યા,
હા
હજી તમે હાલ્યા નથી આજે.
આંટો દેવા આવ્યા ને તે
આ આમ ચડવાનું
હા
આ જમીન રહી ને આ જમીન
થાય, આમ ચડવી ને આ
હા
એને ફારમ ન થાય,
બે જણા ઝાલીને ચડાવે.
હા
એટલે વીઘરોટે ન ભર થાય
મેં કીધું હું થાકી રહ્યો, તમે નહીં, હું તો આઈનો છું.
હા, બરાબર.
ઓલા આગલા ખેડૂ આગળથી. તો અમારા બા ગયા છે એના ગામમાં ઉતારો,
એની અંદર ખેતી કરતા હોય બરાબર, પાણામાં ને પતરામાં
હા.
તે કે બા બાપુ બાપુ કે હવ કે આ કે ઓલા વનાએથી કે ઓલા નથી કે સુવાણથી કે
ને તો મેં કીધું મેં આવી અઘરી જગ્યા નથી પાણી.
ખાંગા ડુંગર હે, ખાંગા વિસ્તાર, ખાંગા વિસ્તાર.
થાતી કે ફારમ કે, તે કે હું ભરી દઉં.
હમ.
એટલે મારા ગઢા બા છે ને, મારા ગઢા બા બા કે તારી પાસે પૈસા છે કે હા, કે મારી પાસે એંસી રૂપિયા છે કે હું ભરી દઉં.
હા. હે માળી, તમને આ આ શંકર ભગવાનના અનુભવની કંઈક વાત કરો ને માળી.
સાકો આપ.
તમે શું કામ પ્રાણ પ્રતિષ્ઠા કરી?
હા, અનુભવ તો અમે હવે ભરણ પાસ દીધા, એ તો અમે આનંદથી કરી.
હા, આનંદથી કરી?
હમ આનંદથી કરી, કાંઈ નહીં મારે એ આનંદથી હું ભક્તિ કરતી હતી. નાની હઈશ તે દીનો મારા ભાઈનો જન્મ નહીં થયો હોય ને તો હારા પ્રતાપ કાય પાય ઠાકોરના, તો એ માનભૂત કરી છે દરબારી અમારા ગામની અણંતરના દરબાર છે ને એ તે કે એમ કહે કે દીકરો થાય છે ને કોક કોઈ કેમ બોલે ને કોઈ કેમ બોલે એમ પાંચ ચાર
હા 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 હા
ઉભો સાકો આપો.
પાંચ બેનો હતી.
હા
અરે દાંત થાય ના ના, એ તો કઈ સારું
અને મારા બાપુની અવસ્થા થઈ ગઈ હતી.
હા
તેમ કે કે કોણ રાખશે જમીન, હવે એનો દીકરો નહીં થાય.
હા
તો દરબારે એમ કીધું કે એમ શું બોલો છો, કે થાય છે ને થાય છે ને થાય છે કે કે તું તું આપણે ભેગા થઈ બધા.
હા હા હા,
પછી એને એમ કીધું કે પાંચ મણ ઘી અને પાંચ મણ ચોખા ને પાંચ મણ હાકર હું પાય ઠાકરને સડાવીશ, આને દીકરો થશે તો.
બરાબર. હા, દરબારે એમ કીધું?
આ દરબારી બારી હા દરબારે આણંદપરના.
ઓહો, ક્યાં ગામના? આણંદ પરના. હા.
પછી એને મારો જન્મ થયો ને તે સડાઈ આવ્યા.
ઓહો.
આ મારો જન્મ થયો એટલે કે કોકા એમ કીધું આ દીકરી નહીં દીકરો કીધો તો કે દીકરાનો જન્મ થયો તો એના સડાઈ આવ્યા, બરોબર.
હા, તો દીકરીને છે. હા હા
પછી ત્યાં દીકરી હતી, પછી મંડ્યા વલોપાત કરવા કે દીકરી તો શું દીકરો તો શું, દીકરા હાથે મેં સડાવ્યું છે આ, પણ મારું ફેર ન થાય, મારી પછી મારા ભાઈ આ વીરજીભાઈ હતા ને એ પણ આમ મારા જન્મ વખત સડાઈ દીધું ને તે કોઈ દી મને મોહ વિચાર આવે જ નહીં.
હા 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 હા. ઓહો હો, વાહ મારી માં,
જન્મ થયો તે દીનો કોઈ દી મોહ વિચાર ન આવે.
વાહ મારી માં, વાહ.
હું ને આમે કોળી સાથે વિશે રેખ હાલું ને તે મારા હથવારે ન જોયું, હું દુવાર કે વહી જાઉં, આ એકલી વહી જાઉં.
હા, એકલા એકલા અહીંથી હાલીને દ્વારકા એકલા આવી જાવ?
હમ
કેટલી વાર ગયા માં?
હું તો કેટલાય વાર ગઈ કોડીસર રહું છું,
અમારા પૈસા કોડે ફરી રહે.
હા,
ના ના,
કોડીસર.
કોલીથડ તો ગોંડલ પાસે આવ્યું.
હા હા, નથી જાઉં.
હા, ગોંડલ પાસે. હા,
ત્યાંથી હાલીને જાઓ દ્વારકા એકલા?
હા, એ સો જમી.
કેટલા દિવસે પૂગો? છ દિવસે પહોંચો?
હા,
ઓહો હો. અને ક્યારે જાઓ?
એ ઉતાવણી માથે.
ફૂલડોલ ઉપર? હા, ફૂલડોલ કરવા.
હા,
વાહ ભાઈ વાહ.
અને પછી થોડુંક ઓલું થયું એટલે ના આવી જાવ. એ વ્યા કવયા હોય તો એ મારે આ મહાદેવે કોઈ રાત ન રહે, હું રહી જાઉં
ખાવ ને તમ તાર ખાવ ને કુણા તો ઓલું કુણા છે એ ખાવ એક હા હા એ
ક્યાં મહાદેવે?
અહીંયા ઠાંગનાથ મારે.
સાકું દઉં?
તમે અહીંયા અહીંયા રાત રોકાવ?
હમ
મીઠું લેવું છે?
ઓહો,
મહાદેવ રાત
મીઠું મીઠું નમક નમક.
કેટલી વાર રાત રોકાણા ઠાંગનાથ તમે?
એક વાર ખાવે
એકલા હાવ? લે માં, ત્યાં તો બહુ અઘરું છે રહેવું.
આ ભાવ બેન એક સાકું દઈ દત બેટા.
માં માં ઠાંગ.
તો એક રાત રહી આવી. પછી શું થોડીક ભીં થઈ બહાર રહી ને એટલે થોડીક ભીં થઈને કાંઈ ખબર ન પડે.
હા હા હા
એટલે મેં કીધું હું દિવસ આવીશ, રાતે નહીં આવું.
હા
એટલે પછી બોલ્યા પછી ફરાય જ નહીં, પછી રાતે નથી જતી.
હા. તો માં હું ભીમમાં શું થયું?
ભીમાં એ દેખાડ્યું જેવું તેવું, એ ગાજો ગાવ ગાજો ને હાવજ ને બકરાને એવું ભાળ્યું.
શું દેખાડું માં? ઓહો.
એટલે પછી જરીક બીક લાગી ગઈ, તમારે આગળ બ્રાહ્મણ દેવતા છે, ખોટું નહીં બોલો.
હા
પછી કીધું હું દીની હવે રાતે નહીં આવું, કીધું શાંત થઈ જાવ જે હોય.
હા
પણ એમ ખબર નથી કે આ ભગવાન છે એમ, એવી ખબર નથી.
હા.
એને એ પડવાય ન દે બાપા.
નો પડવા દે. હા, વાહ માળી વાહ.
હા, એ ન પડવા દે આપણે.
જોયું
પછી
થાંગના પાન
જોયું બાપુ, ત્યાં તો માણસ છે ને બપોરે એકલો ન રહી શકે, છાતીના પાટિયા બેસી જાય.
તમારે કોઈ રાત રોકાણ
માં એવું છે છા.
વહમું લાગે, પણ વહમું આપણે ન ધાર્યું ને તો કાંઈ ન થાય.
હા
કોઈ દિવસ મારા મોઢામાં નબળો
સાહેબ,
હા
વિચાર નહીં આવ્યો.
ગમે અહીંયા જાય ને તો કોઈ દિન ગમે અહીંયા કોઈ પાસા નથી પડ્યા આમાં.
હા, એમ ને?
હા, ગમે અહીંયા વયા જાય એમ. ઠેઠ ગમે એના જવાનું હોય ને ક્યાંય પાસા જ ન આવે, અને કાંઈ વાંચતા તો આવડતું નહીં.
વાહ વાહ વાહ. હા, ઓહો, વાંચતા નથી આવડતું તોય તોય પૂગી જાય.
ના, હા, તોય પૂજી જાય.
બોલો લ્યો, જોયું?
હા, તોય વયા જાય.
લ્યો.
એમ થાય કે જવું છે મારે મારી બેનની પાસે મેં મારે એમ કે આડી પાસે ભાવે
કોડી થર આપણે આવ્યું ક્યાં?
હા, ગોંડલ પાસે, ગોંડલની માથે આવ્યું.
ગોંડલ પાસે. અહીંયાથી અહીંયા આવી ગયા.
બોલો, એકલા?
હા, એકલા ગમે એના વયા જાય, જ્યાં જવું હોય ને, કોઈને હથવારો હોય નહીં, કાંઈ નહીં.
હું હા, કોઈ જ મને મો વિચાર ન આવે કે મને કોઈ કાંઈ કહે
હા,
અને બે ત્રણ મિનિટ એટલે બે ત્રણ કલાકના ટાઈમમાં પૂજી હોત જાય.
નહીં.
એમ?
હા હા,
હા,
પૂછી જવું હોય
કે છે ને
વાહ વાળી વાહ.
મળી જાય.
ઠેઠ
વાંધો
ના ત્રણ વાગે જાવ ને પાંચ વાગે તો વી આવું.
અહીંયાથી અહીંયાથી ને આ પૂગે કોડી થરથી તો ભાડું કેવડું થાય?
હા,
તો સો રૂપિયા બી આવે,
હા,
ઓહો. મારી ત્યાંથી બે કલાકનો મારી રસ્તો નથી.
કોઈ લે નહીં એમનું ભાડું.
રસ્તો કોલીથડથી ગોંડલ આવવું પડે, ગોંડલથી તમે રાજકોટ આવો
ત્રણ કલાક
હા.
કોડીથરના ગોંડલ નો આવે, કોડીથરથી રીબ રીબડા અને રાજકોટ એ સીધો રસ્તો પાછો.
તો. હા, અચ્છા અચ્છા, ઠીક. હા હા હા
અમારી પત્ના રીબડા આવે ને
અને
હા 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 હા.
હા ના.
એનું હોરું.
વાહ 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 મારી વાહ.